નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ 13/3/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે, તો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6074 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,740માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,07,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, છેલ્લી 24 કલાકના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. તો 10 ગ્રામ ચાંદી 755માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,550 રૂપિયા અને 1 કિલો ચાંદી 75,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આપીએ જ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,626 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,260માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,62,600 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલની તુલનામાં આજે ઘટાડો થયો છે. છેલ્લા 2 દિવસમાં 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ.